આજરોજ માંગરોળમાં રામનવમીની ભવ્યાથી અતિ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, શ્રી રામધૂન મંડળ, સનાતન સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આપણા આરાધ્ય દેવ ભગવાન શ્રી રામ જન્મોત્સવ રામનવમીની સૌરાષ્ટ્રની સૌથી ભવ્ય શોભાયાત્રા નીકળી. સમસ્ત સનાતની હિન્દુ ભાઈઓ, બહેનો, વડીલો શ્રી રામચંદ્ર ભગવાનના જન્મોત્સવમાં જોડાયા. આ શોભાયાત્રામાં ધૂન મંડળીઓ, યુવક મંડળો, ગૌરક્ષા સેના, વણિક સમાજ સહિત દરેક હિન્દુ સંગઠનો કલાત્મક ફ્લોટ સાથે જોડાણા. દરેક વેપારી મિત્ર બપોર પછી પોતાના ધંધા રોજગાર બંધ રાખી જોડાણા અને આપણા આરાધ્ય દેવ ભગવાન શ્રીરામ લલાની શોભાયાત્રાને દિવ્ય અને ભવ્યાતિ ભવ્ય સૌ સાથે મળી ઉજવણી કરી. જુદા જુદા માંગરોળના લતાઓમાં સરબત, પાણી, કોલ્ડ ડ્રિંક્સ, કેન્ડી વગેરેની નિઃશુલ્ક વ્યવસ્થા શોભાયાત્રામાં જોડાયેલ રામભક્તો માટે રાખવામાં આવી હતી. કાયદો વ્યવસ્થા પોલીસ વિભાગ દ્વારા ખડે પગે સુંદર રીતે નિભાવી. અહેવાલ અલ્પેશ કગરાણા, જુનાગઢ.